હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે બનાવી રહ્યા છે Pareshdan Gadhvi ના સોંગનું પીએનજી પોસ્ટર. તો મિત્રો દરેક ગુજરાતી સોંગના પીએનજી પોસ્ટર આપણે બનાવતા રહીએ છીએ. તો મિત્રો વિડીયોની અંદર છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો આવી રીતે આપણે પીએનજી પોસ્ટર બનાવવાનું છે. તો જોઈ શકો મિત્રો આવી રીતે એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. બેકગ્રાઉન્ડ લીધા પછી આવી રીતે સેટ કરી દેવાનું છે. તો હવે પછી મિત્રો આપણે પીએનજી ફોટા બનાવીને રાખી દીધા છે. તો આવી રીતે હું પીએનજી ફોટા લઈને સેટ કરી દઉં હું. તો જોઈ શકો મિત્રો આવી રીતે પીએનજી ફોટા સેટ કરી લેવાના. પીએનજી ફોટા સેટ કર્યા પછી મિત્રો આવી રીતે સોંગનું ટાઇટલ પણ આપણે આવી રીતે સેટ કરવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો આવી રીતે ટાઇટલ પણ સેટ થઈ ગયું છે. સેટ કર્યા પછી મિત્રો હવે આપણે ચેનલનું નામ એટલે કે જે ચેનલમાં સોંગ આવેલું છે એ ચેનલનું નામ લખી લીધું. આવી રીતે સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે સેટ કર્યા પછી મિત્રો કલર ચેન્જ કરી લેવાનો રહેશે. બ્લેક ચેનલનો આવી રીતે નામ લખી લેવાનું. તો હવે પછી મિત્રો આપણે આપણી ચેનલનો લોગો સેટ કરવાનો રહેશે. આવી રીતે આપણી ચેનલનો લોગો સેટ કરી લેવાનો. તો જોઈ શકો મિત્રો આવી રીતે ચેનલનો લોગો સેટ કરી લીધો છે. તો જોઈ શકો મિત્રો હવે પછી આપણે સિંગરનું નામ લખવાનું છે. તો મિત્રો સિંગરનું નામ આપણે આવી રીતે સેટ કરવાનું છે. તો આવી રીતે સિંગર પહેલું તો લખી લઈએ. આવી રીતે સેટ કરીને કલર ચેન્જ કરી લેવાનો છે. તો આવી રીતે કલર ચેન્જ કર્યા પછી મિત્રો આને શેડો આપવો હોય, કલર ચેન્જ કર્યા બાદ પછી મિત્રો અક્ષરનો શેડો થઈ જશે. તો આવી રીતે અક્ષરને કમ્પ્લીટ કરીને પછી હવે મિત્રો સિંગરનું નામ સેટ કરી લઈએ. આવી રીતે સિંગર, તો આવી રીતે સિંગરનું નામ પણ સેટ થઈ ગયું છે. તો હવે પછી મિત્રો આવા ફોન્ટમાં જઈને જાડા અક્ષર પણ થઈ જશે. તો હવે પછી મિત્રો આપણે સિંગરમાં હવે આપણે આવી રીતે બ્લેક કરવાનું છે. બ્લેક કર્યા પછી આપણે સફેદ શેડો આપવાનો છે. તો આવી રીતે શેડો સફેદ આપી દે એટલે દેખાશે સરસ. તો હવે પછી મિત્રો આપણે એક બ્લેક એટલે બ્લેક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું હોય. બ્લેક બેકગ્રાઉન્ડ લીધા પછી મિત્રો આને ક્રોપિંગ કરી લેવાનું. ક્રોપિંગ કર્યા પછી મિત્રો આવી રીતે સેટ કરવાનું રહેશે. તો આવી રીતે તો આવી રીતે સેટ કરી લેવાનું રહેશે મિત્રો. તો આ જોઈ શકો મિત્રો, આવી રીતે સેટ થઈ ગયું છે. તો હવે પછી મિત્રો આપણે લગાવવાનું છે ફોર કે વીડિયો કે એચડી વીડિયો. તો આવી રીતે ફોર કે અલ્ટ્રા એચડી, તો આવી રીતે લોગો આઇકને સેટ કરી દેવાનો. તો જોઈ શકો મિત્રો, પીએનજી પોસ્ટર બની ગયું છે મિત્રો, સરસનું એવું. તો આ ચોરસ બટન ઉપર ક્લિક કરીને સેવ કરવાનું રહેશે. કેપ્ચર એન્ડ ઉપર સેવ કરી અને ક્લિક કરી દેવાનું. તો જોઈ શકો મિત્રો, સરસનું પીએનજી પોસ્ટર બની ગયું છે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહેશે. તેના માટે અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.